હલો મિત્રો, નમસ્કાર દર્શક મિત્રો. તો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે આજના ફરી વખત રાજકોટના લોકમેળા વિશેની માહિતી વિશે સ્વાગત છે. તો મિત્રો, બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ. તો મિત્રો, આપણે નવા અપડેટ સાથે આવી ગયા છીએ આજે અને રાજકોટનો લોકમેળાની સંપૂર્ણપણે તૈયારી થઈ ગઈ છે અને હવે ટૂંક જ સમયમાં જે આપણે આતુરતા હતી એમનો અંત આવશે, કારણ કે લોકમેળાની શુભ શરૂઆત રાજકોટ રંગીલા શહેરના રેસકોર્સ મેદાનમાં થઈ રહી છે, જે તમે મિત્રો જોઈ રહ્યા છો. જો આ કાંકરી પણ બધે નખાઈ ગઈ છે, જે ગારો હતો લાસ્ટ વિડીયોમાં એ પણ રેડી થઈ ગયું છે અને ડોમ પણ સંપૂર્ણપણે તૈયાર થઈ ગયા છે. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો આ ડોમ પણ જે સાંસ્કૃતિક કાર્યક્રમો અહીંયા આયોજન કરવામાં આવે છે તે પણ ડોમ સંપૂર્ણપણે રેડી થઈ ગયું છે અને સ્ટેજ પ્રોગ્રામ બધું જ રેડી થઈ ગયું છે, જે મિત્રો તમે હાલમાં જોઈ રહ્યા છો આપણા વિડીયોમાં LP Mer Vlogsમાં. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા સંપૂર્ણપણે આયોજન થઈ ગયું છે આપણા લોકમેળાનું રાજકોટ રંગીલા શહેરમાં. તો તમે જોઈ રહ્યા છો અહીંયા બધા જ જે રાઇડ છે રેડી થઈ ગયા, ડોમ પણ રેડી થઈ ગયા. અને મિત્રો, જે આ તમે જોઈ રહ્યા છો જે બે નવી રાઇડ્સ આવી છે, સુનામી રાઇડ્સ અને બીજી રેન્જર રાઇડ છે મિત્રો. તો આવી રીતે બધી જ રાઇડ્સો, ઝૂલાઓ અને જે ડ્રેગન રાઇડ્સ પણ સંપૂર્ણપણે રેડી થઈ ગઈ છે અને બધી જ સ્ટોલ ફૂલ થઈ ગઈ છે અને રેડી થઈ ગઈ છે. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો જે મેળાના ચાહકો પણ ધીમે ધીમે હવે આવકમાં આવી રહ્યા છે અને ખૂબ જ સારી એવી સિક્યુરિટી વ્યવસ્થા પણ પબ્લિક માટે કરવામાં આવી છે. અહીંયા ટીવી પણ લગાવી દેવામાં આવે છે, એલઈડી મોટી સ્ક્રીન. તો આ રીતે મિત્રો, આપણા રાજકોટ રંગીલા શહેરમાં લોકમેળાનું આયોજન 5 દિવસ સુધી થઈ રહ્યું છે. આજે રાંધણ છઠના દિવસે સાંજે મેળાની શુભ શરૂઆત થઈ રહી છે. તો આ રીતે મિત્રો, આપણા રાજકોટ શહેરના લોકો માટેના ખૂબ સારા સમાચાર છે અને આ આપણે આતુરતાનો હવે આજે અંત આવી રહ્યો છે, કારણ કે મેળામાં આજે હવે રાજકોટ 5 દિવસ સુધી રંગે રંગાશે. અને ઝૂલા તમે જોઈ રહ્યા છો મિત્રો, જે મોટા મોટા રાઇડ્સ પણ રેડી થઈ ગયા છે અને આ બાજુ પણ રેડી થઈ ગયું છે બધું જ. આ છે મેં મોતનો કૂવો છે મિત્રો, અને આ બાજુ જે સ્ટોલો પણ રેડી થઈ ગઈ, ચાલુ થઈ ગયું છે. તો આ રીતે સંપૂર્ણપણે ફરતીની સાઈડ જે છે ઝૂલા રાઇડ્સ છે અને વચ્ચે સ્ટોલો, ખાણીપીણી સ્ટોલો, રમકડાની કટલેરી વિભાગ, સંપૂર્ણપણે બધા જ જે મેળામાં વસ્તુઓ અવેલેબલ અહીંયા રાજકોટ રંગીલા રાજકોટના લોકમેળામાં છે. તો મિત્રો, આ રીતે આપણે આજથી રાજકોટના લોકમેળાની શરૂઆત થાય છે. તો બધા મિત્રોને જન્માષ્ટમીની ખૂબ જ શુભકામના સાથે અહીંયા આપણે આજનો જે લેટેસ્ટ અપડેટ લોકમેળાનો વિડીયો પૂરો કરીએ છીએ અને હવે પછી મળીશું આજ એ જ રીતે નવા અપડેટ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને મેળામાં આવે, આનંદ કરે એવી આશા સાથે જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ મિત્રો, હર.